Hello friends, how are you? Myself Ashok Vyas, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરવા છે નવું ચેપ્ટર, પ્રકરણ નંબર પાંચ, ધંધાકીય એકમના નાણાકીય પત્રકો, એટલે કે જેને કહીએ છીએ આપણે વાર્ષિક હિસાબો. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે. તમને આ ચેપ્ટર બારમા ધોરણમાં પણ ઉપયોગ થવાનું છે, સેમ ટુ સેમ આવવાનું છે ચેપ્ટર. જો તમને અગિયારમા ધોરણમાં આ ચેપ્ટરમાં કંઈક અંશે મુશ્કેલી રહી, કોઈ પ્રકારનું તમને રહ્યું છે કન્ફ્યુઝન, તો સમજી લો કે તમને બારમા ધોરણમાં પણ કંઈક અંશે મુશ્કેલી પડવાની છે. અને આ ચેપ્ટરનો એક્ઝામ્પલ તમારે સ્કૂલની પરીક્ષામાં કદાચ અગિયાર કે બાર માર્ક્સનો પૂછાય છે. ખૂબ મહત્વનું ચેપ્ટર છે. અને વિદ્યાર્થી મિત્રો, આજે ખૂબ સરસ ટિપ્સ એન્ડ ટ્રીક આપવાનો છું કે ખાસ કરીને વેપાર ખાતું, આપણે વેપાર ખાતું કઈ રીતે યાદ રાખવું, શોર્ટકટ ટિપ્સ છે. વિદ્યાર્થી મિત્રો, છેલ્લે સુધી તમે આ વિડીયો જોશો સ્કીપ કર્યા વગર, તો હંડ્રેડ પર્સન્ટ તમને કે વેપાર ખાતું કઈ રીતે યાદ રાખવું તમને ઇઝીલી યાદ રહી જવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ. પહેલા સમગ્ર પ્રકરણની રૂપરેખા. આ ચેપ્ટરમાં આપણે શું કરવાના છે? આ ચેપ્ટર એક મોટો સમુદ્ર છે વિદ્યાર્થી મિત્રો, ખૂબ તમારે પ્રેક્ટિસ કરવી પડશે આ ચેપ્ટરમાં. જે ખરેખર આ ચેપ્ટર બહુ સહેલું છે, પણ ખાસ કરીને આ ચેપ્ટરમાં કોઈ પણ એક્ઝામ્પલ પૂછે એનો જવાબ લાવવા માટે થોડી ઘણી તમારે મહેનત કરવી પડશે. એટલે ખૂબ મોટો સમુદ્ર છે, ખૂબ મોટા બધા હવાલા હોય છે, બહુ ઈઝી હોય છે. વિદ્યાર્થી મિત્રો, જરાક પણ ટેન્શન લેવાની જરૂર નથી. તમે છેલ્લે સુધી આ વિડીયો સાથે સંકળાશો તો વેપાર ખાતું અહીંયા જ આવડી જવાનું છે. આ સમુદ્રમાં જે પહેલી નાવ છે, એટલે કે જે પહેલી હોડી છે, જેને આપણે કહીએ છીએ વેપાર ખાતું, આપણે અભ્યાસ કરવાના છે જે વેપાર ખાતાને. અને આ જે વેપાર ખાતામાં તમને કાચો નફો કે કાચી ખોટ કઈ રીતે શોધી શકાય તેની સંપૂર્ણ સમજૂતી મેળવવાના છે. આ ઉપરાંત આ વાર્ષિક હિસાબના સમુદ્રમાં બીજી નાવ છે જેને આપણે કહીએ છીએ નફા નુકસાનનું ખાતું, એટલે કે આ નફા નુકસાનનું ખાતું કઈ રીતે તૈયાર કરવાનું છે, કઈ રીતે યાદ રાખવાનું છે. આ ઉપરાંત નફા નુકસાન ખાતું બનાવીને ચોખ્ખો નફો અને ચોખ્ખી ખોટ કઈ રીતે શોધી શકાય તેની સંપૂર્ણ ચર્ચા કરવાના છે. આ ઉપરાંત આ વાર્ષિક હિસાબના સમુદ્રમાં ત્રીજી નાવ, એટલે કે જેને આપણે કહીએ છીએ કે એક પ્રકારની હોડી છે જે ત્રીજી, જેને આપણે કહીએ પાકું સરવૈયું, ખૂબ અગત્યનું છે. આ પાકા સરવૈયા પરથી આપણને ખબર પડશે કેટલી મિલકતો છે અને કેટલા દેવા છે અને એની નોંધ કઈ રીતે કરવાની છે, એટલે કે આપણા ધંધાની આર્થિક સ્થિતિ જાણી શકાય એવું પાકું સરવૈયું કઈ રીતે તૈયાર કરવાનું એની પણ સંપૂર્ણ ચર્ચા કરવાના છે. આ ઉપરાંત સૌથી અગત્યનું આ સમુદ્રમાં સૌથી અગત્યની બાબત છે અને સૌથી અગત્યની નાવ છે જેને આપણે કહીએ છીએ હવાલા, જેની બે કે તેથી વધુ અસર આપવાની હોય છે. તો હવાલાની હવાલા નોંધ કઈ રીતે થાય તેની સંપૂર્ણ સમજૂતી મેળવવાની છે. વિદ્યાર્થી મિત્રો, સમજી લેજો કે આ જો વાર્ષિક હિસાબ નામના સમુદ્રમાં જો તમારે સફર કરવી હોય તો આ તમને ચારે ચાર નાવ ચલાવતા આવડવી જોઈએ. વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, પાકું સરવૈયું, આપણને હવાલાની અસર કઈ રીતે આપવી, જો એટલું આવડી ગયું તો કોઈની હિંમત નથી કે તમને અગિયાર માંથી અગિયાર કે બાર માંથી બાર માર્ક્સ લાવતા રોકી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે સ્ટાર્ટ કરીએ એની પ્રસ્તાવના. તો આ વાર્ષિક હિસાબનો ઉદ્ભવ ક્યાંથી થયો? વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆતમાં આ એકાઉન્ટ વિષયનું ફર્સ્ટ ચેપ્ટરમાં થોડી ઘણી એની બાબતો શીખેલા હતા. આજે ફરીથી એ બાબતો શીખી લઈએ. કોઈ પણ જે વ્યવહાર થાય તો એનું જે વાઉચર લખવામાં આવે, વાઉચર પરથી આપણે નક્કી કરીએ કે આ વ્યવહાર કયો છે, એટલે કે આ વ્યવહાર ખરીદીનો છે કે વેચાણનો છે, ઉધાર છે કે રોકડ છે.
આ વ્યવહારની ઓળખ થઈ જાય પછી આ વ્યવહાર પરથી આપણે આમ નોંધ કે જે પેટા નોંધ તૈયાર કરીએ છીએ, એ પછી ખરીદ નોંધ હોય, વેચાણ નોંધ હોય, ખરીદ પરત કે વેચાણ પરત, કે તમારા રોકડ મેળ હોય કે તમારી ખાસ આમ નોંધ હોય, એ તમામ પ્રકારની પેટા નોંધ આવી જાય. આમ નોંધ અને જે પેટા નોંધ પરથી આપણે બનાવીએ ખાતાવહીને ખતવણી. આ જે ખાતાવહીને ખતવણી કરીએ છીએ એટલે આપણે એના જે દરેકે દરેક વ્યક્તિના ખાતા બંધ કરીએ છીએ એટલે આપણને બાકી મળે છે અને આ બાકી પરથી આપણે તૈયાર કરીએ કાચું સરવૈયાને હવાલાઓ મળે છે અને આના પરથી તૈયાર થાય વિદ્યાર્થી મિત્રો વાર્ષિક હિસાબ. આ રીતે વાર્ષિક હિસાબનો ઉદ્ભવ થયો. પહેલું સ્ટેપ વાઉચર છે અને છેલ્લું સ્ટેપ આપણા હિસાબોનું વાર્ષિક હિસાબો છે. મેં હમણાં જ વાત કરી છે, વાર્ષિક હિસાબમાં મુખ્યત્વે ત્રણ બાબતો આપણે તૈયાર કરવાની હોય છે. એક છે વેપાર ખાતું, બીજું છે નફા નુકસાન ખાતું અને છેલ્લું પત્રક છે જેને આપણે કહીએ છીએ પાકું સરવૈયું. તો ચાલો વિદ્યાર્થી સ્ટાર્ટ કરીએ. પેલા વેપાર ખાતું. તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન પર જોઈ શકો છો, વેપાર ખાતાનો નમૂનો તમે ટેક્સ્ટ બુકમાં આપેલો છે. ખૂબ જ મોટો નમૂનો છે, આમાં બધી વિગત જે તમારે યાદ રાખવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, સામાન્ય રીતે એવું થાય કે આટલો મોટો નમૂનો અને કઈ રીતે યાદ રાખવાનો, મુશ્કેલી થાય. એટલે કઈ વસ્તુ ઉધાર પર આવે, પછી કઈ વસ્તુ જમા પર આવે, પછી એવું થાય કે જે નફા નુકસાન ખાતું થાય આવડે તો પછી બંને ખાતા મિક્સ થઈ જાય. હું એનો સરળ અને સિમ્પલ રસ્તો બતાવું છું વિદ્યાર્થી મિત્રો, સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી તમે આ વિડીયો જોશો તો ઇઝીલી તમને વેપાર ખાતું અહીંયા જ આવડી જશે. કોઈ પણ બુક્સ પણ જોવાની નહીં જરૂર પડે, માત્ર એકવાર વિડીયો ધ્યાનપૂર્વક સ્કીપ કર્યા વગર અને અટકાવ્યા વગર કન્ટિન્યુ જોશો, તમને ઇઝીલી સમજ પડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ આપણે વેપાર ખાતું યાદ રાખવાની ટિપ્સ એન્ડ ટ્રીક. મેં અહીંયા જે નમૂનો બનાવી દીધો છે જે વેપાર ખાતું. વિદ્યાર્થી મિત્રો, એક સ્ટોરી યાદ રાખજો. તમે કોઈ પણ વસ્તુનો જે વેપાર શરૂ કરો એટલે પહેલા તમે જે વેપાર શરૂ કરવાનો શરૂ કરો એટલે આપણે જે લખવાની શરૂઆત ક્યાંથી કરીએ? ડાબી બાજુથી. એટલે અહીંયા આવશે શરૂનો સ્ટોક. વિદ્યાર્થી મિત્રો, તમને એક્ઝામ્પલમાં તૈયાર આપેલો છે શરૂનો સ્ટોક, તમારે અહીંયા લખી દેવાનો વેપાર ખાતાની ઉધાર બાજુ. જો એનું જે ટાઇટલ કઈ રીતે લખવાનું એ પણ સમજી લઈએ. શ્રી ખાલી જગ્યાનું તારીખ ખાલી જગ્યાના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું, આવું આપણે જે ટાઇટલ આપવાનું છે. ડાબી બાજુ જેને ઉધાર બાજુ કહેવાય છે અને જમણી બાજુ જેને કહે છે જમા બાજુ. એટલે અહીંયા કહીશું આપણે ઉધાર અને આ બાજુ આપણે કહીશું જમા બાજુ. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલા મેં લખ્યું શરૂનો સ્ટોક. આપણે જે વેપાર શરૂ કરેલો શરૂનો સ્ટોક ઉધાર પર હોય તો એનો જે વિરુદ્ધાર્થી શબ્દ કયો છે આખરનો સ્ટોક. આખરનો સ્ટોક કઈ બાજુ આવશે? જમા બાજુ પર. આખર માલનો સ્ટોક જમા બાજુ. સિમ્પલ વસ્તુ વિદ્યાર્થી મિત્રો, તમને સ્ટોકની કોઈ પણ હવે તમને કોઈ પ્રકારનું કન્ફ્યુઝન કે મુશ્કેલી નહીં રહે. શરૂનો સ્ટોક ઉધાર પર, આખરનો સ્ટોક જમા પર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે વેપાર શરૂ કર્યો છે તો શરૂ કરવાની સાથે આપણે કોઈ પ્રકારની જે માલ સામાનની ખરીદી પણ કરીશું, એટલે શરૂના સ્ટોકની સાથે લખશું ખરીદી પણ ઇનર કોલમ. ઇનર કોલમ એટલે શું વિદ્યાર્થી મિત્રો? આ જે છે એને આઉટર કોલમ કહેવાય રકમ, અને આ કોલમની અંદર રકમ લખશું જેને આપણે કહીશું ઇનર કોલમ, એટલે અંદરની બાજુ લખવાનું છે. તમે કોઈ પણ પ્રકારની ખરીદી કરો તો વિદ્યાર્થી મિત્રો એવું પણ બને કે તમે જે માલ સામાન ખરીદ્યો એમાં કેટલોક માલ કદાચ ડુપ્લિકેટ આવે અથવા તો કેટલોક માલ કદાચ જે બગડેલો આવે અથવા તમે જે ઓર્ડર નહીં કરો એવો માલ આવી જાય તો આપણે શું કરીએ? જે માલ ખરીદ્યો છે એને પરત કરીએ તો તમારી જે ખરીદી છે એમાંથી માઇનસ કરી નાખો, ખરીદ પરત માઇનસ કરી નાખો.
એટલે તમને જે જવાબ મળે છે એમાંથી પાછું અન્ય રીતે ગયેલો માલ પણ માઇનસ કરવાનો. અન્ય રીતે ગયેલો માલ એટલે શું વિદ્યાર્થી મિત્રો? હવે તમે જે માલ જે ખરીદેલો છે એમાં સમજી લો કોઈ વાર આગ લાગી જાય તો આગમાં પણ માલ બળી જાય, અથવા તમે કોઈ જગ્યાએ આપી દો એને જે ડોનેશનમાં અથવા તો કહી શકે જેને ધર્માદામાં તમે આપી દો તો પણ માલ જાય. તો આવી અન્ય રીતે જે ગયેલો માલ હોય એ પણ માઇનસ કરી દો અને પછી આ બધાની રકમનું સાદુરૂપ આપીને પછી આઉટર કોલમમાં રકમ લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, બરાબર સમજજો શું સ્ટ્રક્ચર છે. આ સ્ટ્રક્ચર મોટા ભાગના દાખલામાં આવવાનું છે એટલે તમારે યાદ રાખવું ફરજિયાત છે. ખરીદી કરી છે એમાંથી કેટલોક માલ, કેટલાક આપણો ડુપ્લિકેટ માલ આવી ગયો તો આપણે શું કરી દીધો? ખરીદ પરત, એટલે આપણે માઇનસ કરી નાખ્યો. આ ઉપરાંત આપણી પાસે કેટલોક જે માલ હતો જે ગોડાઉનમાં એમાં આગ લાગી એટલે અમુક માલ એમાં જે બળી ગયો તો એ પણ જાય, તો આપણો જે ખરીદેલો માલ જાય છે એટલે આપણે અન્ય રીતે ગયેલો માલ પણ માઇનસ કર્યો અને પછી રકમ બહાર લખવાની. હવે વિદ્યાર્થી મિત્રો, ખરીદી લખી છે ઉધાર પર, તો એનો જે વિરુદ્ધ શબ્દ શું થાય? વેચાણ. તો પછી ક્યાં લખશું વેચાણ? વિરુદ્ધ બાજુ એટલે કઈ બાજુ આવશે? જમા બાજુ પર લખી દઈએ વેચાણ. જે રીતે આપણે જે ખરીદીમાંથી માઇનસ કરેલું ખરીદ પરત, એ રીતે વેચાણમાંથી માઇનસ કરશું વેચાણ પરત, બંને ઇનર કોલમમાં અને બંનેનું સાદુરૂપ આપીને આઉટર કોલમમાં રકમ લખવાની છે. તો બહુ સિમ્પલ વસ્તુ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. આ વેચાણ કર્યું, આ સિવાય પણ એવું પણ બને કે આપણી પાસે કોઈ જે ખામીવાળો માલ હોય અથવા તો જે વર્ષો જૂનો પડેલો હોય, આપણે ભંગારવાળો માલ હોય એનું વેચીએ તો પણ લખવાનું આપણે વેપાર ખાતાની જમા પર ભંગાર માલનું વેચાણ. ઇન શોર્ટ વેચાણ જ છે. અહીંયા જે માલનું વેચાણ છે અહીંયા ભંગાર માલનું વેચાણ છે. વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર જે કઈ રીતે યાદ રાખવાનું, શરૂનો સ્ટોક ઉધાર પર, આખરનો સ્ટોક જમા પર, ખરીદી માઇનસ જે ખરીદ પરત ઉધાર પર, વેચાણ માઇનસ વેચાણ પરત જમા પર આવશે અને બીજું અન્ય કોઈ વેચાણ અને અહીંયાથી અન્ય રીતે ગયેલો માલ હોય એ માઇનસ કરવાનો. એટલું ખાસ યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાનું છે વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોશો નમૂનામાં ત્યાં લખ્યું છે માલની ખરીદીને લગતા ખર્ચા, આટલા બધા ખર્ચા છે. હું ખાલી એક જ ટિપ્સ આપીશ વિદ્યાર્થી મિત્રો, તમને ઈઝીલી યાદ રહેશે. બધા ખર્ચા બહુ સહેલું અને સરળ છે. તો ચાલો આપણે લખીએ ઉધાર પર ખરીદીના ખર્ચા. તો એક સ્ટોરી તમારે યાદ રાખવાની, તમે એક સ્ટોરી યાદ રાખશો તો તમને ખરીદીના ખર્ચા આ જ વિડીયોમાં તમને સરળતાથી સમજ પડી જશે. વિદ્યાર્થી મિત્રો, વાત કરું એક જે ગામની વાત કરું છું, એક હતું ગામડું હતું, એમાં એક લેલા અને મજનુ હતા. વિદ્યાર્થી મિત્રો, સામાન્ય રીતે બધા ખુશ થઈ જાય લેલા અને મજનુનું નામ સાંભળે એટલે. લેલા અને મજનુ હતા. મજનુ લેલાને પૂછે છે કે આપણે ક્યાં ફરવા જવું છે? સ્વાભાવિક બાબત છે, મેં વાત કરી છે કોઈ ગ્રામીણ વિસ્તારની, તો એમાં કોઈ ચોક્કસ પ્રકારના ગાર્ડન હોતા નથી કે ચાલો આપણે પિક્ચર જોવા જઈએ, એવું નથી હોતું. તો એ લોકો એવું કહે છે કે આપણા ગામને ત્યાં એક સરસ મજાનો બંધ બાંધેલો છે, ડેમ બાંધેલો, જેમ આપણે સરદાર સરોવર યોજના છે એવું ગામમાં પણ જે નાની નાની જે નદી વચ્ચે ડેમ બાંધેલો. તો લેલા એવું કહે છે, આવો મજનુ, હું તને ડેમ કહું તો, એટલે કે આપણે ચાલો મજનુ તમે મારી સાથે આવો, આપણે ડેમ પર બેસીએ અને ત્યાં નદીનો નજારો જોઈએ. બસ આ સ્ટોરી પરથી તમને સંપૂર્ણ વેપાર ખાતાની ઉધાર પર આવતા ખરીદીના ખર્ચા યાદ રહી જશે. આપણી જે ચાવી છે, આવો મજનુ ડેમ કહો તો, એટલે મજનુને એવું કહે છે કે તમે અહીંયા આવો, ચાલો આપણે ડેમ બાજુ જઈએ, ડેમ કહો તો. હવે વિદ્યાર્થી મિત્રો, એક એક શબ્દ દ્વારા આપણે તમામ પ્રકારના ખર્ચા યાદ રાખીશું. પેલું છે આ, આ એટલે આપણે કહીશું એને આવક માલ ગાડા ભાડું. તમને જ્યારે પણ દાખલામાં દેખાય આવક માલ ગાડા ભાડું તો વેપાર ખાતાની ઉધાર પર લખી દેવાનું. ત્યારબાદ છે ઓ, ઓ એટલે જેને આપણે કહીએ ઓક્ટ્રોય. ઓક્ટ્રોય એટલે એનો જે બીજો શબ્દ કહી શકે, એક રીતે કહેવું તો જકાત પણ અલગથી પણ આવશે જકાત, પણ તમને પરીક્ષામાં બંને શબ્દ આપી શકે, ઓક્ટ્રોય નો સમાનાર્થી શબ્દ જકાત જેવું થાય. ત્યારબાદ છે મ, મ એટલે કે મજૂરી. આ ઓ મ જ, જ એટલે વિદ્યાર્થી મિત્રો શું થાય? મેં હમણાં જ વાત કરી જકાત, એટલે લખી દઈએ જકાત. નું છે, નું શબ્દ જેને કહેવાય નૂર. નૂર એટલે આપણે મોટે ભાગે એક પ્રકારનો ટેક્સ છે, મોટે ભાગે રેલવે દ્વારા ઉઘરાવવામાં આવતો, જેને આપણે કહીશું રેલવે નૂર. આ ઉપરાંત ડે, ડે એટલે જેને કહેવાય ડેમરેજ. વિદ્યાર્થી મિત્રો શું છે ડેમરેજ? શું છે ડેમરેજ? એવું છે કે તમે જ્યારે પણ કોઈ વ્યક્તિએ રેલવે દ્વારા માલ મંગાવ્યો હોય અથવા તો કોઈ જે બંદર દ્વારા એટલે કે કોઈ સ્ટીમર દ્વારા માલ મંગાવ્યો હોય, ત્યારે જે બંદરનું જે સ્ટેશન હોય છે અથવા તો રેલવે સ્ટેશન હોય ત્યાં બધો માલ સંગ્રહ કરેલો હોય છે અને એવું કીધું હોય કે તમારે પચીસ તારીખ સુધીમાં લઈ જવાનો છે, પણ તમે પચીસ તારીખે નહીં લેવા જતા, તમે સત્યાવીસ તારીખે લેવા જાઓ છો, તો બે દિવસ રેલવે વાળાએ અથવા તો તે જે બંદર વાળાએ જે લોકો સ્ટીમરમાંથી માલ આવ્યો તેને બે દિવસ સાચવો તો એનો એક્સ્ટ્રા ચાર્જ લગાવે છે, જેને આપણે કહીએ છીએ ડેમરેજ તરીકે ઓળખીએ છીએ. એટલે આ એક પ્રકારનો જે ખરીદીનો ખર્ચ છે. મ આપણે મ એટલે મહાજન લાગો છે. વિદ્યાર્થી મિત્રો હવે જીએસટી આવ્યું છે એટલે મોટે ભાગે જે મહાજન લાગો પૂછાતો નથી. આ એક પ્રકારનો ટેક્સ છે જે મોટે ભાગે જે વ્યાપારી લોકો સંગઠનમાં રહે છે અને સંગઠનનો ખર્ચ ચૂકવવો પડતો હોય છે, એનો એક પ્રકારનો ખરીદીનો ખર્ચ કહી શકાય. આ ઉપરાંત ક, ક એટલે જેને કહે છે કારખાના ખર્ચા અને ઉ એટલે જેને કહીએ ઉત્પાદન ખર્ચા. વિદ્યાર્થી મિત્રો જે કારખાના અને ઉત્પાદનના ખર્ચા કયા કયા હોઈ શકે? તમે જો પેલું કારખાનું ચલાવતા હોય તો તમારું જે મશીન હોય તો એ મશીન પર ઘસારો લાગે, મશીનમાં તમારે ઓઇલ પૂરવું પડે, ગ્રીસ કરવું પડે, તમારે જો કારખાનું ચાલતું તમારે વીજળી પણ જોઈએ, અથવા તો એવું પણ બને કે બળતણ દ્વારા આગ, તમે આગ લગાડીને પણ કેટલીક અંશે લોખંડ ગરમ કરવાનું વગેરે વગેરે લોખંડનો બિઝનેસ હોય તો એ પણ કરવું પડે. તો અહીંયા જે કારખાના ઉત્પાદનના ખર્ચા કયા કયા હોય છે કે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, તમારું ઓઇલ, ગ્રીસ અથવા તમારું જે કારખાનાનું ભાડું એ પણ વેપાર ખાતાના ઉધાર પર આવશે. તમારું જે કારખાનું મકાન અને કોઈ યંત્રનો ઘસારો લાગ્યો તો પણ વીજળી, બળતણ કે કોલસો, આ તમામ પ્રકારના કારખાના અને ઉત્પાદનને લગતા ખર્ચા છે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો. આ ઉપરાંત ઉ પછી તો, તો એટલે કહે છે કે તોલાય. તોલાય એટલે શું? સામાન્ય રીતે વર્ષો પહેલા એવું હતું કે જયારે તમારે જે વજન કરવું હોય ને તો એક પ્રકારનું જે હતું તાજવું, તાજવાની બંને બાજુ જે વજન કરવાનો પણ લોકો ચાર્જ લેતા. હવે તો બધું જે ફ્રીમાં થઈ ગયું છે, પણ વર્ષો પહેલા એવું હતું કે તમે માલ ખરીદવા જાઓ તો જે વજન કરવાનો પણ ચાર્જ લાગતો, જેને કહેવાય તોલાઈ કરવાનો ખર્ચ, તોલવાનો ખર્ચ. તો આ એક પ્રકારનો ખર્ચ પણ તમારો ખરીદીનો ખર્ચ કહેવાય. વિદ્યાર્થી મિત્રો આપણી ચાવી યાદ રાખો, તમને બધા ખર્ચા યાદ રહી જાય. અહીંયા આવેલા તમામ પ્રકારના ખર્ચા મોટાભાગના આવી ગયા, હજી પણ એક બે નામ બાકી છે, એ કઈ રીતે યાદ રાખો એ પણ તમને કહી દઉં.
આવો મજનુ ડેમ કહું તો, વિદ્યાર્થી મિત્રો આવો શબ્દ યાદ રાખજો, આવો મજનુ ડેમ કહું તો આ એટલે આવક માલગાડા ભાડું, ઓ એટલે ઓક્ટ્રોય, મ એટલે મજૂરી, જ એટલે જકાત, રે નુ એટલે કે રેલવે નૂર અને ડ એટલે કે ડેમરેજ, મ એટલે મહાજન લાગો, ક એટલે જે કારખાના ખર્ચા, ઉ એટલે કે ઉત્પાદનના ખર્ચા અને તો એટલે કે તોલાઈ. આ રીતે તમે આટલું યાદ રાખી શકશો વિદ્યાર્થી મિત્રો તો તમારું વેપાર ખાતું બહુ ઈઝી બની જવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો એવું થાય કે અહીંયા ઓછા ખર્ચા છે, અહીંયા બહુ બધા ખર્ચા છે, તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, તમને અટપટા નામ દેખાય તો પણ વેપાર ખાતાની ઉધાર પર જોઈ લેવાના. અટપટા નામ એટલે તમે ફર્સ્ટ ટાઈમ તમે સાંભળતા જો વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે લખ્યું ડોક ચાર્જ, પછી લખ્યું છે ક્લિનિંગ ચાર્જ, આ ઉપરાંત જે દરમાઈ એટલે દરરોજની મજૂરી, અને ખરાજાત ખર્ચ એટલે કે જે તમે કોઈ વસ્તુ ખરીદી કરી એની પર એક્સ્ટ્રા ખર્ચ થાય અને એને કહી શકાય આપણે જે ખરાજાત ખર્ચ, ગોદી ચાર્જ એટલે કે તમારો જે ગોડાઉનનો ચાર્જ. તમે જો આ બધા અટપટા શબ્દો છે, તમે જે ફર્સ્ટ ટાઈમ સાંભળતા હોય એવું તમને લાગે. રોયલ્ટી, આ બધા ખર્ચા એવા છે કે તમે ફર્સ્ટ ટાઈમ સાંભળતા હોય. આ તમામ પ્રકારના ખર્ચાની નોંધ આપણે ક્યાં કરીશું? વેપાર ખાતાની ઉધાર પર, એટલે શોર્ટમાં કીધું અટપટા નામ. પણ આટલા નામ તો તમારે યાદ રાખવા જ પડશે. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો તમને મોટાભાગના દાખલામાં આવક માલગાડા ભાડું અને મજૂરી આપે આપે ને આપે જ, આ બે ખર્ચા તો હોય જ છે. હવે વિદ્યાર્થી મિત્રો શું કામ કરવાનું? એટલે તમામ પ્રકારની નોંધ થઈ ગઈ. હવે આપણે જોઈ લેવાનું બંને બાજુમાંથી જે બાજુનો સરવાળો વધારે હોય તે કરી દેવાનો. વિદ્યાર્થી મિત્રો મારા બરાબર શબ્દ સાંભળો, જે રીતે આપણે રોકડ મેળમાં કામ કર્યું, જે રીતે આપણે બેંક સિલક મેળમાં કામ કર્યું, એ રીતે કામ કરવાનું છે. મોટે ભાગે જમા બાજુનો સરવાળો વધારે હોય છે એ રકમ લખી દીધી, બેઠી લખી દીધી ઉધાર બાજુ પર. ઉધાર બાજુ પર જે રકમ લખી છે એમાં ઉધાર બાજુની તમામ રકમ માઇનસ કરવાની, એટલે તમને ખૂટતી રકમ મળશે, જેને આપણે કહીએ કાચો નફો. મેં અગાઉ પણ વાત કરી, વેપાર ખાતું બંધ કરો એટલે તમને મળશે કાચો નફો અથવા તો કાચી ખોટ. ઉધાર પર જે રકમ ખૂટી છે એને આપણે કહીશું જે કાચો નફો અને કૌંસમાં લખશું નફા નુકસાન ખાતે લઈ ગયા, એટલે આની પછીનું જે ખાતું છે ત્યાં લઈ ગયા. હવે આની કરતા ઉલટી પરિસ્થિતિ પણ આવે વિદ્યાર્થી મિત્રો, ઉધાર બાદનો સરવાળો વધારે થાય અને આપણે ઉધાર બાદનો સરવાળો બેઠો લખી દઈને આમાં ઉપરની વિગતો માઇનસ કરી અને અહીંયા જો કોઈ રકમ ખૂટે તો એને કહેવાય કાચી ખોટ, એ પણ આપણે લઈ જઈએ નફા નુકસાન ખાતે લઈ જઈએ. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આવો મજનુ ડેમ કહું તો એટલું યાદ રાખશો ને અટપટા નામ યાદ રાખશો. ચેલેન્જ સાથે તમને કહું છું, તમને વેપાર ખાતામાં એક પણ વિગત નહીં આવડતી હોય એવું નહીં બને. ખાસ કરીને શરૂનો સ્ટોક ઉધાર પર, આખરનો સ્ટોક જમા પર, ઉધાર પર ખરીદી તો જમા પર વેચાણ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ ઉદાહરણ નંબર એક. તો આપણને ખરેખર વેપાર ખાતું કેવું આવડે છે, કેટલું આપણને સમજ પડી, આ ઉદાહરણ નંબર એક પરથી ખબર પડશે. આપણે જોઈએ ભાવેશની નીચે આપેલી બાકીઓ પરથી ચોપડામાં એકત્રીસ ત્રણ પંદર, વિદ્યાર્થી મિત્રો જે તારીખ યાદ રાખજો, એકત્રીસ ત્રણ પંદર ના પૂરા થતા વર્ષનું વેપાર ખાતું તૈયાર કરો. પૂરો નામ કોણ છે? ભાવેશ. તો ચાલો આપણે બનાવી દઈએ. વેપાર ખાતાનો નમૂનો આવું છે, વિગત રકમ રૂપિયા, વિગત રકમ રૂપિયા. ઉપર આપણે હેડિંગ આપી દઈશું. ભાવેશનું તારીખ લખી દેવાનું એકત્રીસ ત્રણ પંદર ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું. ડાબી બાજુને કહીશું ઉધાર અને જમણી બાજુને કહીશું જમા. આવું ટાઇટલ લખવું ફરજિયાત છે વિદ્યાર્થી મિત્રો. જો તમારે બેઠા માર્ક્સ લાવવા હોય તો ટાઇટલના પણ માર્ક્સ હોય છે.
ચલો હવે જોઈએ એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ અને કઈ વિગત ક્યાં આવે તે બાજુમાં લખી દઈશું. વિદ્યાર્થી મિત્રો, તમને સ્પષ્ટતા કહી દો, આ વિગત કઈ રીતે લખવાનું? જો વેપાર ખાતાની ઉધાર પર આવે તો લખવાનું વેવું, વેપાર ખાતાની જમા પર આવે તો લખવાનું વેચ. બસ એટલો શોર્ટમાં લખશું જેથી કરીને આપણને એક્ઝામ્પલ સરળતાથી સોલ્વ કરી શકે. સ્ટોક કૌંસમાં લખ્યું એક ચાર બે હજાર ચૌદ, પણ સ્ટોક તો બે પ્રકારના હોય, આખરનો સ્ટોક પણ હોય, શરૂનો સ્ટોક પણ હોય. તો આ સ્ટોક કયો છે? તો તારીખ જો વિદ્યાર્થી મિત્રો, પહેલી તારીખ છે એપ્રિલ મહિનાની પહેલી તારીખ, એટલે આપણે જેને કહીએ શરૂનો સ્ટોક. તો આપણે ટિપ્સમાં તમે જો શરૂનો સ્ટોક બોલો કઈ બાજુ છે? ઉધાર બાજુ છે, ડાબી બાજુ છે. આપણે લખી દઈએ ઉધાર બાજુ એટલે વે ઉ કહેશું. આ ઉપરાંત ખરીદી, શરૂના સ્ટોક સાથે જ ખરીદી આવે છે. આપણે જોઈ લઈએ ટિપ્સમાં આ રહી જો ખરીદી. તો વિદ્યાર્થી મિત્રો આપણે એ પણ લખશું વે ઉ. શું કરીએ છીએ એની પછી આવ્યું છે ખરીદ પરત. વિદ્યાર્થી મિત્રો શું કરે છે? ખરીદ ખરીદ પરત હંમેશા આપણે ખરીદીમાંથી માઇનસ કરીએ છીએ, તો લખી દો વે ઉ, પણ લખશું ખરીદીમાંથી બાદ. હવે વિદ્યાર્થી મિત્રો સમજો, ખરીદી વેપારની ઉધાર પર આવે તો વેચાણ ક્યાં આવશે? વેપાર ખાતાની જમા પર. તો વેચાણ પરત શું થવાનું? વેચાણ પરત હંમેશા વેચાણમાંથી માઇનસ કરવાનું, આપણે હમણાં સમજી ગયા. ત્યારબાદ છે મજૂરી, તો હમણાં જ મેં સમજાવ્યું આવો મજનુ એટલે રહ્યું મજૂરી. બોલો ક્યાં આવ્યું છે? વેપાર ખાતાની ઉધાર પર આપણે લખી દઈએ વેવું. રેલવે નૂર, હમણાં જ આવેલું નૂર શબ્દ વિદ્યાર્થી મિત્રો, આ રહ્યો રેલવે નૂર, એ પણ ઉધાર પર છે, લખી દઈએ વેપાર ખાતાની ઉધાર પર. આવક માલગાડા ભાડું, મેં હમણાં જ કીધું વિદ્યાર્થી મિત્રો, વારંવાર તમને એક્ઝામ્પલમાં આવવાનું છે આવક માલગાડા ભાડું, એ પણ આવશે વેપાર ખાતાની ઉધાર પર. હવે નીચે જોઈએ તમને એક્સ્ટ્રા વિગત આપવામાં આવી છે. તારીખ એકત્રીસ ત્રણ પંદર ના રોજ માલના સ્ટોકની મૂળ કિંમત ચુમ્માલીસ હજાર હતી અને બજાર કિંમત પચાસ હજાર હતી. હવે વિદ્યાર્થી મિત્રો આ સ્ટોક કયો? તારીખ તમે જો એકત્રીસ ત્રણ પંદર એટલે છેલ્લી તારીખ આપી છે, માર્ચ મહિનાની છેલ્લી તારીખ, એટલે આપણા હિસાબો પૂરા થયા. એકત્રીસ તારીખ આપે એટલે સમજી લેવાનું આખરનો સ્ટોક છે. આખરનો સ્ટોક ક્યાં આવે છે? વેપાર ખાતાની જમા બાજુ. આપણે જોઈ લઈએ ટિપ્સમાં જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આખરનો સ્ટોક કઈ બાજુ છે? જમા બાજુ પર છે, એટલે આ આવશે જમા બાજુ પર. વિદ્યાર્થી મિત્રો આપણને મુશ્કેલી થાય કે આપણી પાસે બે કિંમત આપી, ચુમ્માલીસ હજાર પણ આપી અને પચાસ હજાર બજાર કિંમત પણ આપી, તો કઈ કિંમત લખવાની? લખવાની તો એક જ કિંમત. તો વિદ્યાર્થી મિત્રો આની નોંધ તમે જે તમારી એકાઉન્ટની નોટબુકમાં કરી લેજો, ખાસ તમને ઉપયોગી થવાનું છે. આખરના સ્ટોકમાં હંમેશા મૂળ કિંમત અને બજાર કિંમત બંનેમાંથી જે કિંમત ઓછી હોય તે ધ્યાનમાં લેવાની. ઓછી કિંમત જ આપણે હંમેશા વાર્ષિક હિસાબમાં લખીએ છીએ. એનું મુખ્ય કારણ એવું છે કે જેટલી કિંમત તમે ઓછી લખશો એટલું તમને કદાચ ઇન the future તમને ભવિષ્યમાં નુકસાન પણ ઓછું રહેશે અને તમે તમારા ધંધામાં નફો પણ સાચો બતાવી શકશો, જેથી કરીને તમારો વાર્ષિક હિસાબની યોગ્યતા છે તે જળવાઈ રહેશે. એટલે આપણે કિંમત ઓછી લખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો સમજો, આ બંનેમાંથી ઓછી કિંમત કઈ છે? ચુમ્માલીસ હજાર. તો આપણે ચુમ્માલીસ હજાર ક્યાં લખશું? વેપાર ખાતાની જમા પર, એટલે લખ્યું મેં વેચ.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે વેપાર ખાતું જે તૈયાર કરી દીધું છે, જે વિગત આવશે એ બાજુ આપણે લખી દઈશું. જોઈએ એક્ઝામ્પલમાં પહેલું છે સ્ટોક વેવ, એટલે શરૂનો સ્ટોક છે, એટલે ચાલીસ હજાર આપણે વેપાર ખાતાની ઉધાર પર લખી દઈએ. શરૂનો સ્ટોક રકમના ખાનામાં લખીએ ચાલીસ હજાર. હવે ત્યારબાદ હવે આગળ જોઈએ, બીજી વિગત તમને આપી છે ખરીદી વેપાર ખાતાના ઉધાર પર એક લાખ ને ચોસઠ હજાર. પણ વિદ્યાર્થી મિત્રો, આપણે ઇનર કોલમમાં રકમ લખશું. જો મેં ટિપ્સમાં પણ બતાવ્યું છે, તમારે જે ખરીદી બહાર નથી લખવાની, અંદર લખવાની છે. એમાંથી ખરીદ પરત માઇનસ કર્યા પછી રકમ બહાર લખીશું. તો ચાલો આપણે એ પણ જોઈ લઈએ, લખી દઈએ આપણે ખરીદી ઇનર કોલમ એક લાખ ચોસઠ હજાર. આ વિદ્યાર્થી મિત્રો રકમની અંદરની સાઈડ લખીએ છીએ, આપણે એને કહીએ છીએ ઇનર કોલમ શબ્દ હું વાપરીશ. ઇનર કોલમ એટલે કે અંદરની બાજુ લખીશું. હવે એમાંથી આપણે શું માઇનસ કરશું? ખરીદ પરત તમને જે તૈયાર આપી છે, જે ખરીદ પરત કેટલી આપી છે? દસ હજાર રૂપિયા. તો આપણે એ પણ માઇનસ કરી દઈએ, લખી દઈએ માઇનસ ખરીદ પરત દસ હજાર. એક લાખ ચોસઠ હજાર માઇનસ દસ હજાર કરો એટલે તમને રકમ મળી જશે એક લાખ ને ચોપન હજાર. વિદ્યાર્થી મિત્રો, આઉટર કોલમમાં રકમ લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ રકમ કઈ રીતે લખવાની છે બરાબર શબ્દ સમજજો. મેં દસ હજારની બાજુમાં જ લખ્યા છે, નીચેની કોલમમાં નથી લખવાના. મોટાભાગના વિદ્યાર્થીઓ આવી ભૂલ કરતા હોય છે કે જે બાદબાકી કર્યા પછી નીચેની લીટીમાં લખે છે. નીચેની લીટીમાં નહીં, એની દસ હજારની સમકક્ષ એની એ જ લાઈનમાં તમારે રકમ લખવાની રહે જ્યારે આઉટર કોલમમાં રકમ લખો ત્યારે. ચાલો આપણે એ ટોપિક પૂરો થયો. ત્યારબાદ છે અને ખરીદ પરત થઈ છે વેચાણ. વેચાણ છે બે લાખ ને વીસ હજાર વેજ. પણ વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હોવી જોઈએ વેચાણ પરત પણ છે, એટલે આપણે ઇનર કોલમમાં રકમ લખીશું. એને બાદબાકી કરવા માટે આપણે લખી દઈએ વેચાણ ઇનર કોલમ બે લાખ ને વીસ હજાર. એમાંથી શું માઇનસ કરીએ છીએ આપણે? માઇનસ કરીએ છીએ વેચાણ પરત જે આપણે લખ્યું છે વેચાણમાંથી બાદ વીસ હજાર. ચાલો આપણે એ પણ બાદ કરી દઈએ, માઇનસ વેચાણ પરત વીસ હજાર. બે લાખ વીસ હજાર માઇનસ વીસ હજાર કરશો એટલે વિદ્યાર્થી મિત્રો આઉટર કોલમમાં રકમ લખશો બે લાખ. કઈ રીતે લખવાના? વીસ હજારની જ લાઈનમાં લખવાના છે, નીચે લખવાના નથી. એની સમકક્ષ એને એ જ લાઈનમાં તમે આઉટર કોલમમાં બહાર લખવાના છે. એટલે બે લાખ ચોખ્ખું વેચાણ મળી ગયું વિદ્યાર્થી મિત્રો. હવે ત્યારબાદ પછી વાત કરીએ મજૂરી આવશે વેપાર ખાતાની ઉધાર પર રકમ છે દસ હજાર. ચાલો લખી દઈએ ઉધાર પર મજૂરી રકમના ખાનામાં દસ હજાર. સીધી હવે માત્ર ને માત્ર રકમ લખવાની રહેશે. રેલવે નૂર વેપાર ખાતાની ઉધાર પર રૂપિયા આઠ હજાર. ચાલો એની પર નોંધ કરી દઈએ રેલવે નૂર આઠ હજાર. ત્યારબાદ છે છેલ્લી વિગત બાકી રહી છે આવક માલ ગાડા ભાડું વેપાર ખાતાની ઉધાર પર બે હજાર. આપણે લખી દઈએ આવક માલ ગાડા ભાડું વેપાર ખાતાની ઉધાર પર બે હજાર. હજી પણ નીચે એક અલગથી વિગત તમને આપી છે એકત્રીસ ત્રણ પંદર, એટલે મેં કીધું છેલ્લી તારીખ છે, એટલે જેને આપણે કહીએ છીએ આ સ્ટોકને શું કહીશું? આખરનો સ્ટોક જે વેપાર ખાતાની જમા પર આવશે. કેટલા લખશું? ચુમ્માલીસ હજાર. બંનેમાંથી ઓછી કિંમત હોય તે લેવાની, એટલે ચુમ્માલીસ હજાર આપણે લીધી. આપણે લખી દઈએ અને જમા બાજુ પર આખર માલનો સ્ટોક ચુમ્માલીસ હજાર. હવે ત્યારબાદ વિદ્યાર્થી તમે જોશો કે એક પણ વિગત બાકી રહી નથી. હવે શું કામ કરવાનું વિદ્યાર્થી મિત્રો, બરાબર ધ્યાન આપજો. કાચો નફો છે કે કાચી ખોટ એ શોધવાની છે. બંને બાજુનો તમારે સરવાળો કરવાનો છે, ઉધાર બાજુનો અને જમા બાજુનો. તો બંને બાજુનો સરવાળો કરતા એકચ્યુઅલી મને ખ્યાલ આવે છે ત્યાં સુધી જમા બાજુનો સરવાળો વધારે છે, આપણે લખી દઈએ જમા બાજુ પર બે લાખ વત્તા ચુમ્માલીસ હજાર એટલે મળશે બે લાખ ચુમ્માલીસ હજાર. બેઠી રકમ આપણે ઉધાર પર લખી દઈએ બે લાખ ચુમ્માલીસ હજાર. હવે વિદ્યાર્થી મિત્રો બરાબર સાંભળજો, બરાબર સાંભળજો વિડીયોમાં, તો જ તમને સમજ પડશે. હવે તમારે જે કેલ્સીમાં લખવાના છે બે લાખ ચુમ્માલીસ હજાર, એમાંથી માઇનસ કરવાના બે હજાર, માઇનસ આઠ હજાર, માઇનસ દસ હજાર, માઇનસ એક લાખ ચોપન હજાર ને માઇનસ ચાલીસ હજાર. આટલી રકમ તમે માઇનસ કરશો પછી તમને જે કેલ્સીમાં રકમ બતાવી છે એ આવશે ત્રીસ હજાર વિદ્યાર્થી મિત્રો. એટલે ઉધાર પર જયારે રકમ ખૂટે ત્યારે આપણે એને કહીએ કાચો નફો. આપણે પ્રશ્ન ચિહ્ન એટલા માટે કર્યું કારણ કે આપણે આ રકમ શોધી છે. આ કાચો નફો ક્યાં લઈ જવાનો? નફા નુકસાન ખાતે લઈ જવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણું વેપાર ખાતું તૈયાર થયું છે. હજી આ રીતે આપણે નફા નુકસાન ખાતું પણ શીખવાનું છે અને પાકું સરવૈયું નામનું પત્રક પણ શીખવાનું. ત્યારબાદ વાર્ષિક હિસાબો શરૂ થશે. વિદ્યાર્થી મિત્રો, તમે ખાસ કરીને આવો મજનુ ડેમ કહો તો આવી ટિપ્સ તમે યાદ રાખશો તો ચોક્કસ તમને વેપાર ખાતું સરળતાથી યાદ રહી જશે અને તમને બારમા ધોરણમાં કામ કામ લાગવાનું છે. નેક્સ્ટ ટાઈમ વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરના એક્ઝામ્પલ જોશું, ખાસ કરીને નફા નુકસાનનું પત્ર કઈ રીતે યાદ રાખવું એની સમજૂતી પણ જોશું. તમને આ વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તો મિત્રો સાથે શેર કરો. આ વિડીયોની અપડેટ મેળવવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા વિડીયોની અપડેટ મળતી રહે અને તમે એકાઉન્ટ વિષયના તમામ ચેપ્ટરના વિડીયો ફ્રીમાં મેળવી શકો અને ફ્રીમાં શીખી શકો. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.